મસ્કા ગામે આવતા ગામવાસીઓ માટે આધુનિક ટેકનોલોજી સાથે સંપૂર્ણ સુવિધા ધરાવતા "રણછોડ ભવનનું" નિર્માણ થઈ રહ્યું છે. માંડવી તાલુકાના મુખ્યત્વે કચ્છી રાજગોર સમાજની વસ્તી ધરાવતા અને કચ્છી રાજગોર સમાજના મુખ્ય કેન્દ્રબિંદુ એવા મસ્કા ગામે મોતા નુખના ભાવિકો દ્વારા અહીં અત્યંત આધુનિક ટેકનોલોજીથી "રણછોડ ભવનનું" નિર્માણ થઈ રહ્યું છે. વર્તમાન ટેકનોલોજીના યુગમાં આ ભવનનું નિર્માણ આધુનિક ટેકનોલોજીથી કરવામાં આવી રહ્યું છે. સંપૂર્ણ સુવિધા ધરાવતા આ ભવનમાં અહીં ખાસ કરી મોતા નુખના કુળદેવીનું મુખ્ય મંદિર આવેલું હોય ભાવિકો અવારનવાર આવતા હોય છે. તેમને સંપૂર્ણ સુવિધા સાથે રહેવાની સગવડ મળી રહે તે હેતુથી આ ભવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ અંગેની વિગતો આપતા કચ્છી રાજગોર સમાજના અગ્રણી અને ઉદ્યોગપતિ એવા હીરાલાલભાઈ મોતાએ વિગતો આપતા જણાવ્યું હતું કે અગાઉના જમાનામાં સમય અલગ હતો. લોકો પોતાના કુળદેવીના દર્શને આવતા ત્યારે સગા સંબંધીના ઘરે વાડીએ રોકાતા, પરંતુ હવે યુગ બદલાયું છે. ખાસ કરીને યુવા વર્ગને સંપૂર્ણ ફેસિલિટી સાથે રહેવાની સગવડ જોઈતી હોય છે. આ બાબતને ખાસ ધ્યાનમાં લઈ મસ્કા ગામે કુળદેવીના દર્શને આવનાર ભાવિકો ઉપરાંત સમાજના કોઈ વ્યક્તિઓ આવ્યા હોય તો તેમને રહેવા માટેની સુવિધા મળી રહે તે હેતુથી અહીં "રણછોડ ભવનનું" નિર્માણ થઈ જવા રહ્યું છે. શ્રી હીરાલાલભાઈએ જણાવ્યું હતું કે આ ભવનનું નિર્માણ એટલે કે કન્સ્ટ્રક્શન સંપૂર્ણ આધુનિક ટેકનોલોજીથી કરવામાં આવી રહ્યું છે. કચ્છ જિલ્લામાં પ્રથમ વખત બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનમાં આ ટેકનોલોજીનો ઉપયોગ થવા જઈ રહ્યો છે.
મારું નામ હીરાલાલ નાનજી મોતા, મૂળ મસ્કાના જ, હાલે ગાંધીધામ અંજાર. અહીંયા રણછોડ ભુવનનો આ જે ભવ્યથી ભવ્ય આપણે જે બની રહ્યું છે, એક તો અતિથિ ગૃહમાં મોટામાં મોટો 45 બાય 45નો હોલ છે. આરસીસી સ્ટ્રક્ચર બહુ મજબૂત છે એવું કહેતા અમને આનંદ બી થાય છે. આજે પણ જે આજની પ્રવૃત્તિ ચાલુ છે, આજે જે સ્લેબ કાસ્ટિંગ થઈ રહી છે એ અમે રીકોન્ક્રીટના માધ્યમથી રેડીમેડ કોન્ક્રીટ આખી આખી કરાવીએ છીએ અને એ લગભગ 70 ક્યુબિક મીટર અંદાજે આખો સ્લેબનો કાસ્ટિંગ હતો. મિક્સ ડિઝાઇન સાથે અમે આ બધું કરાવ્યું છે અને જેને કહીએ લોખંડની ડિઝાઇન પણ અમે મિક્સ ડિઝાઇન અને ડિઝાઇનર પાસેથી ડિઝાઇન કરાતી. અમારી અંદાજિત 3200 ફૂટ કોન્ક્રીટ છે એ પૂર્ણ થશે ને આજે આખા ગામમાં એક અનેરો ઉત્સાહ છે. આટલી મોટી સ્લેબ અને પાછી આ રીકોન્ક્રીટિંગથી આધુનિક આખી મશીનરીથી નવા ઢબેથી કોન્ક્રીટ થાય છે, એટલે ગામમાં બી ઘણો ઉત્સવનો માહોલ છે. અમારા આ રાજગોર સમાજના આખા ટ્રસ્ટીગણ, કારોબારી, યુવક મંડળના અમારા પ્રેસિડેન્ટ, દરેકની આ હાજરી અને દરેકનો ઉત્સાહ જોઈને મને પણ અનેરો આનંદ થાય છે. મને પણ બહુ લાગણી અનુભવું છું. અને ખરેખર આ વસ્તુ બન્યા પછી, આ ભવન બન્યા પછી એવું લાગશે કે નહીં, કાંઈક ગામમાં એક સારામાં સારી એવી આ જેને દરેક ચીજની દરેક સગવડ ભર્યું આ એક સ્થાન બનશે. સમયની માંગ છે. આજે ઘણા બધા જે જન્મભૂમિ મસ્કા ખાતે છે ને કર્મભૂમિ બોમ્બે છે, ઘણા બધા મસ્કત, દુબઈ, લંડન, અમેરિકાઓ અને અહીંયા અમારા ખાસ કરીને મોતા કુળના કુળદેવીઓ અહીંયા છે. એ લોકો નિવેદ કરવા કે ઘણી બધી એવા જે છે એ લોકો આવતા હોય છે ધાર્મિક પ્રસંગો બાદ. તો પહેલાં શું હતું, જો જૂના જમાનામાં કાકાની વાડીએ, મામાના ઘરે એ રોકાઈને ચાલતું હતું અને એક હતું. પણ આજકાલના જે છે જુવાનિયા કે નવું જનરેશન, તો એમને એમ થાય કે નહીં, કંઈક આપણે અલગ જોઈએ, તો કે હોટલનો આશરો ન લેવું પડે અને આ આધુનિક જેમાં અમે લગભગ બની શકે એટલી સગવડો આપવાનો પ્રયાસ કરીએ છીએ. અને એ બની ગયા પછી સાચી કિંમત એની ત્યારે જ જણાશે કે જ્યારે આ આખું તૈયાર થઈ જશે, આખું સંકુલ તૈયાર થઈને લોકાર્પણ કરશું ને ત્યારે ખરેખર આમની સાચી કિંમત આપણને ખબર પડશે.
મારું નામ નાનજી દયારામ રાજગોર, મસ્કા રાજગોર સમાજના છેલ્લા 16 વર્ષથી પ્રમુખ પદેની સેવા આપી રહ્યો છું. અને આ રણછોડ ભુવન જેમ બની રહ્યું છે ને ત્યાં જૂનું એક રણછોડ બાપાએ મકાન આપેલું પોતાના રહેઠાણનું, એ જર્જરિત થઈ જતાં એને તોડીને આધુનિક સુવિધાસભર એક અતિથિગૃહનું નિર્માણ કરી રહ્યા છીએ. અતિથિગૃહની ખાસિયતમાં નીચે 2000 સ્ક્વેર ફૂટનો એક વિવિધલક્ષી હોલ છે, તેની બાજુમાં રસોડું અને ભોજનાલય એ હશે. એક નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં એને ઓફિસ પણ છે. પહેલા માળ ઉપર 9 રૂમ છે, એક સ્ટોર રૂમ છે નાનો નાનકડો સરખો, અને એક ડોર્મેટરી છે હોલ, કે જેમાં લોકો લગ્ન પ્રસંગે હોય તો 10-20 જણા ત્યાં ગાદલા નાખી દીધા હોય તો એ લોકો ત્યાં આરામથી સૂઈ શકે. અને આધુનિક સુવિધાઓ સભરવાળો આ સંકુલ બનવા જઈ રહ્યો છે. ડોર્મેટરીમાં પણ એટેચ સંડાસ બાથરૂમ બે બાજુ હશે. આ રૂમ હશે એમાં પણ સંડાસ બાથરૂમ એટેચ હશે. અને સેકન્ડ ફ્લોર ઉપર એક મેનેજર માટેનો 1 બેડ હોલ કિચનનો ફ્લેટ બનાવી રહ્યા છીએ. આ સંકુલમાં મેનેજર જેવી એક પોસ્ટવાળી વ્યક્તિ 24 કલાક હાજર હોય તો જ આ સંકુલની કિંમત થાય એવું અમારું બધાનું માનવું છે અને એ રીતે અમે આગળ વધી રહ્યા છીએ. એક ટેરેસ ફ્લેટ પણ બનાવીએ છીએ. અને અહીં જે માણસ રહેવા આવશે 2 દિવસ 4 દિવસ, તો એને જમવા માટે માંડવી સુધી કે ક્યાં ધક્કો ન પડે, અહીંયા જ એને સવારના ચાય નાસ્તો, બપોરનું જમવાનું અને રાતે પણ જમવાનું એને અહીંયા જ મળી રહે એવી રીતની વ્યવસ્થા ગોઠવાનું અમે વિચારી રહ્યા છીએ અને સૌના સાથ અને સહકારથી એનો અમે અમલ પણ કરીશું એવી હું ખાતરી આપું છું. મકાન રણછોડ ભુવન જે જૂનું મકાન હતું એ જર્જરિત થઈ ગયું હતું, એ વાપરવા લાયક નહોતું. એમાંથી ઉપર છતમાંથી પોપડાને પડતા હતા એવી એની પોઝિશન થઈ ગઈ હતી. તો ટ્રસ્ટી મંડળને કારોબારીની મિટિંગમાં એની આપણે રજૂઆત મૂકી કે આ સંકુલ વાપરવા લાયક નથી, એને તોડીને આપણે નવું સુવિધાસભર એક સંકુલ ઊભું કરવું જોઈએ. અને ટ્રસ્ટી મંડળને કારોબારીની મિટિંગમાં સર્વાનુમતે ખરડો પસાર થયો. પછી એને જનરલ સભામાં મૂક્યું, જનરલ સભાએ બહાલી આપી. પછી અમે આ વાત બહાર મૂકી તો જેમ જેમ ખબર પડતી ગઈ તેમ દાતાઓએ અમારો સામેથી સંપર્ક કર્યો અને રૂમના, હોલના, ભોજનાલયના, ઓફિસના એ બધાના દાતાઓએ અમને સામેથી આવી અને ડોનેશન આપ્યું છે. હજી ડોનેશનની જરૂરત પડશે, પણ હજી અમે વ્યસ્તતાને કારણે ડોનેશન લેવા માટે જ્ઞાતિબંધુઓ પાસે પહોંચી નથી શક્યા. પણ અમને વિશ્વાસ છે કે અમે જ્યારે જ્ઞાતિબંધુઓ પાસે જશું ત્યારે જ્ઞાતિબંધુઓ અમને સદભાવનાથી એમાં મદદ કરશે એવી અમને પૂરેપૂરી ખાતરી. તો મારા સંપર્ક નંબર છે, લખી લો, બધાને ખબર પડે, સંપર્ક કરવો હોય, ડોનેશન આપવું હોય અને લોકાર્પણ થઈ ગયા પછી બુકિંગ માટે કોઈને પૂછવું હોય તો એ લોકોએ સંપર્ક કરી શકે છે. 9898859370 આ મારો સંપર્ક નંબર છે.
હું મહેશ રમેશચંદ્ર મોતા, રાજગોર યુવક મંડળ મસ્કાનો પ્રમુખ છું. અત્યારે તમે જોઈ રહ્યા છો, ખૂબ ઉત્સાહ અને ઉમંગનો માહોલ છે. મસ્કામાં 8000 સ્ક્વેર ફીટનું એક ભવ્ય સેનેટોરિયમ બની રહ્યું છે રાજગોર સમાજનું, ત્યારે દરેક ઘરમાં ખૂબ ખુશાલીનો માહોલ છે. આજે જ્યારે સવારે 9 વાગ્યાથી આ એક અતિ આધુનિક હાઇડ્રોલિક મશીનથી જે અત્યારે સ્લેબનું ભરાઈ રહી છે, ત્યારે લગભગ 3300-3400 ફૂટની સ્લેબની ભરાઈ હતી. મસ્કામાં મને લાગે છે સૌપ્રથમ વખત આ હાઇડ્રોલિક મશીન આવ્યું છે અને બધો આ ખૂબ ઉત્સાહમાં છે કે આવડું મોટું આયોજન મસ્કામાં થઈ રહ્યું છે, જેમાં ભવ્ય સેનેટરી, એમાં ખૂબ સારા 9 રૂમો છે, એસીથી સજ્જ અને ખૂબ દાતાઓનો અત્રેથી ખાસ અમે ઉલ્લેખ કરશું કે સૌપ્રથમ જ્યારે અહીંયા એની શરૂઆત કરવામાં આવી ત્યારે શંકરલાલભાઈ વાલજી, કે મસ્કા ગામની રાજગોર સમાજની કરોડરજ્જુ કહી શકાય એવા શંકરલાલભાઈએ ખૂબ પીઠ થાબડી અને એક ટીમ બની અમારી અને એમાં ખૂબ હું કહું છું કે તનતોડથી મહેનત કરી હોય તો હીરાલાલભાઈ નાનજી મોતા, અમારા નાનજી દયારામભાઈ મોતા, અમારી સમગ્ર ટીમ જ્યારે આ સમગ્ર કાર્યમાં જોડાઈ ગઈ છે ત્યારે ખૂબ ઉત્સાહ ઉમંગ થાય છે. આપણે બહુ મોટા ગામડાઓમાં જોતા હોઈએ છીએ કે આધુનિક સગવડોથી સજ્જ ગામડાઓ હોય છે, ત્યારે આવી પ્રકારની હવે ભવિષ્યની ખૂબ મોટી જરૂરિયાત છે, કારણ કે બહારથી આવેલા લોકો માટે આ સગવડો ટૂંકી પડતી હોય છે. ત્યારે ગુજરાત ટુરિઝમ આટલું બધું ખૂબ ડેવલપ થઈ રહ્યું છે, આપણી આજુબાજુ જ બહુ મોટા મોટા બીચ, રાવલપીર બીચ ડેવલપ થઈ રહ્યું છે, ત્યારે પ્રવાસીઓ પણ પુષ્કળ પ્રમાણમાં આવતા હોય છે. ત્યારે આવી અતિ આધુનિક સગવડ જ્યારે લોકાર્પણ થશે એનો ઉત્સાહ ખૂબ અલગ હશે. અને ખાસ હું હીરાલાલભાઈ નાનજી મોતા માટે એટલું જ કહીશ કે એમના માટે કવિ તેજની પંક્તિ મને યાદ આવે છે કે સફર જા માંગણા અને મુસાફર જો મરો, નકા ટપાલી જે કોથરે મેં પેંડજો વેપણ કરો. એવી ખરેખર ટપાલીની ભૂમિકા ભજવી રહ્યા છે. સવારના 9 વાગ્યાથી હું એમની હાલત તમે જોઈ શકો છો, તનતોડ મહેનત કરી અને છેલ્લા 3 દિવસથી મસ્કામાં ગાંધીધામ એમનો બહુ મોટા બિઝનેસો છે, અલ્ટ્રાટેક, રામકો, પણ સતત મસ્કામાં ખડે પગે રહી અને તેઓ પણ સેવા આપી રહ્યા છે.
છેલ્લા 3 દિવસથી મસ્કામાં ધામા નાખીને બેઠા છે. આ કામ સુપેરે પાર પડે એટલા માટે 3 દિવસથી.
અને આખી અમારી ટીમ છે જેને પણ આપણે સાથ પાડીએ. હજી પણ હું સૌને વિનંતી કરું છું, મસ્કાવાસીઓ મૂળ મસ્કાના હોય, બહારના હોય, ગમે તે હોય, જેમને પણ આ શુભ કાર્યમાં પોતાનું વ્યક્તિગત ડોનેશન આપવું હોય તો જરૂરથી સંપર્ક કરજો, કારણ કે આ બધા કાર્યો એવા છે કે એક વખત જ બનતા હોય છે અને એમાં આપના વડીલશ્રીઓની કોઈની બી યાદગીરી સ્વરૂપે આપને કંઈ પણ કંઈ ડોનેશન આપવું હોય તો પણ તે આવકાર્ય છે. ધન્યવાદ, thank you.
Hiralal Laxmidas Mota, મૂળ ગામ મસ્કા, હાલે ભુજ વસું છું. કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે સંકળાયેલો છું. અને ઘણા વર્ષો પહેલાંની એક વાત છે કે જ્યારે મારા ઘરે અમે આવ્યા હતા તો મારી પોતરીઓ કે દેશી નળિયાના મકાનમાં બેઠી હતી ને નીચે ચોમાસાની સિઝન હતી તો માકુડા ખાતા હતા. ત્યારે એક સપનું આવ્યું હતું કે ભણે આવા કોઈક સંકુલ હોય ને તો આવા જે હવે પછીની જે પેઢી છે તે આવા દેશી મકાનોમાં રહેશે નહીં, તો આવા કોઈક સંકુલ હોય ને તો એમાં સારું આયોજન થઈ શકે કે હવે પછીની પેઢી પણ ગામડા સાથે જોડાયેલી રહે. આવો એક વિચાર આવ્યો હતો અને એ વિચારમાં ખરેખર હીરાલાલભાઈ, નાનજીભાઈ બે જણાએ જે કામગીરીને મહેનત કરી છે એ મહેનતને કાબિલે દાદ છે. અને હું તો સમગ્ર રાજગોર સમાજને કહીશ કે ભાઈ, આ ખાલી મસ્કાનું નથી, મસ્કા તો રાજગોર સમાજની રાજધાની કહેવાય છે, તો રાજગોર સમાજનું આ સંકુલ છે. તન મન ધનથી સર્વે લોકો સહકાર આપો ત્યારે જ આવું બધું શક્ય બનતું હોય. રાજગોર સમાજ હવે નાનકડો નથી કે નબળો પણ નથી, કારણ કે મસ્કામાં જો આવું સેનેટરીનું જે આયોજન કરી રહ્યા છીએ તો રાજગોર સમાજ આવા જ એક નવા સેનેટરીનું અમદાવાદ મુકામે પણ આયોજનનું વિચારી રહ્યું છે. તો આ રાજગોર સમાજની સધ્ધરતા, સક્ષમતા અને કાર્યદક્ષતાનું પરિણામ છે અને એ જ પરિણામના કારણે જ મસ્કાનું જે સંકુલ બની રહ્યું છે તો એ પણ સમગ્ર રાજગોર સમાજના સહકારથી બની રહ્યું છે. અને અમદાવાદનું જે વિવિધલક્ષી સંકુલ આખું તૈયાર કરશું તો એ પણ સમગ્ર રાજગોર સમાજના સહકારથી જ કરશું. અને એવું નથી કે આ બની ગયા પછી ફક્ત રાજગોર સમાજના જ ઉપયોગ માટે હશે. આ બની ગયા પછી રાજગોર સમાજની અગ્રતા તો હશે જ, પણ સાથે સાથે અન્ય સમાજોને પણ એમાં જ્યારે જરૂરત હશે ત્યારે સવર્ણ સમાજને આ સમાજ આ વસ્તુઓ ઉપયોગી બનશે જ, એમાં પણ કોઈ શંકાનું સ્થાન નથી. રાજગોર સમાજે ખૂબ પ્રગતિ કરી છે અને પ્રગતિના પરિણામ રૂપ જ આવા પ્રસંગો, આવા સંકુલો થઈ શકતા હોય છે. અને એ સંકુલ રાજગોર સમાજની કાર્યક્ષમતા અને દક્ષતા રાજગોર સમાજના નવો જે યુવા વર્ગ છે એને આ સંકુલ છે ને ખાસ ગામડા માટે આકર્ષિત રાખશે અને એના કારણે જ ગામડા તૂટતા જે તૂટી રહ્યા છે એ તૂટતા બચશે, એ મોટામાં મોટો ફાયદો થશે. ને આવા સંકુલો જો જૈન સમાજના ગામડે ગામડે હોય તો આપણે પણ બધી જગ્યાએ કરીએ, એમાં શું ખોટું છે અને શું છે? અને હવે સક્ષમ છીએ આપણે, એટલે આ સંજોગો આપણે જ્યારે કરી રહ્યા છીએ ત્યારે ખૂબ આનંદની વાત છે, ખૂબ ખુશીની વાત છે અને ગામમાં પણ ખૂબ સાથ અને સહકારથી કાર્ય થઈ રહ્યું છે.